મિત્રો, બાલાસિનોર, જેને નવાબોની નગરી તરીકે ઓળખવામાં આવે છે, જે આઝાદી પહેલાં નવાબોનું રાજ્ય હતું, જેમાં ઘણા નવાબો દ્વારા બાલાસિનોરમાં શાસન કરવામાં આવ્યું હતું. બાલાસિનોર રાજ્યનો ઇતિહાસ ઈસવીસન સત્તરસો અઠ્ઠાવનથી શરૂ થાય છે. મિત્રો, મુઘલ સામ્રાજ્યના સમયમાં બાબી વંશને ગુજરાતના સુબેદાર તરીકે રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ મુઘલ સામ્રાજ્યના પતન પછી બાબીઓ ગુજરાતના નિયંત્રણ માટે મરાઠા સામ્રાજ્યના ગાયકવાડ વંશ સાથેના સંઘર્ષમાં સામેલ હતા. ત્યારબાદ મરાઠાઓએ સમગ્ર ગુજરાત પર નિયંત્રણ સ્થાપિત કરવામાં સફળ રહ્યા હતા, જ્યારે બાબી વંશે જૂનાગઢ, સરદારગઢ, રાધનપુર, બાલાસિનોર અને બાટવા માણાવદર પર તેમનો કબજો જમાવ્યો હતો.
મિત્રો, નવાબોના શાસન દરમિયાન બાંધવામાં આવેલ ઇમારતો આજે પણ બાલાસિનોરમાં જોવા મળે છે.
જેને જાણીને આપણને બાલાસિનોર રજવાડાનો ઇતિહાસ જાણવાની ઈચ્છાઓ જાગે છે. જેથી આજના વિડીયોમાં આપણે બાલાસિનોર રાજ્યનો ઇતિહાસ જાણીશું. મિત્રો, જ્યારે ભારત દેશ અંગ્રેજોના શાસનમાંથી આઝાદ થયો ત્યારે ભારતનું વિભાજન થયું, જેમાં ભારતના ભૂતપૂર્વ મૂળ રાજ્યોને નવા રચાયેલા ભારત સંઘ અને પાકિસ્તાન ગમે તે એક સાથે જોડાવાનો વિકલ્પ આપવામાં આવ્યો હતો. ત્યારે બાલાસિનોરના નવાબે બાલાસિનોરને ભારત સંઘમાં સામેલ કર્યું હતું. મિત્રો, અત્યારના સમયની વાત કરીએ તો બાલાસિનોર રાજ્ય જે આઝાદી પહેલાંના સમયમાં નાનું રજવાડું હતું, જે આજે ગુજરાત રાજ્યના મહીસાગર જિલ્લામાં આવેલ એક શહેર છે.
નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. સો ફ્રેન્ડ્સ, હું છું ધર્મેશ અને Dharmesh Patel યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે બાલાસિનોર રજવાડાનો ઇતિહાસ જાણીશું. સો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો.
સૌપ્રથમ વાત કરીશું આપણે બાલાસિનોરના નવાબોના વંશજો જે ખાન હતા, તેમનું આગમન ભારતમાં કેવી રીતે થયું. મિત્રો, બાબી સમુદાય ખાન જાતિમાંથી આવે છે. તેમનો ધર્મ ઇસ્લામ છે. ખાન સમુદાય સૌપ્રથમ ભારતીય ઉપખંડ એટલે કે પાકિસ્તાન, ભારત અને બાંગ્લાદેશમાં બારમી સદીમાં અફઘાનિસ્તાનથી ભારત આવ્યા હતા. તે સમયે ભારતમાં દિલ્હી સલ્તનતનું શાસન ચાલતું હતું. મિત્રો, દિલ્હી સલ્તનત વર્ષ બારસો છથી પંદરસો છવ્વીસ સુધી લગભગ ત્રણસો વીસ વર્ષ સુધી ખાનોનું ઘર રહ્યું હતું, જ્યાં તેઓ આધુનિક ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશ તેમજ દક્ષિણ નેપાળના કેટલાક ભાગોમાં વિશાળ પ્રદેશોમાં ફેલાયેલા છે. મિત્રો, બાબી રાજવંશ એ ભારતીય ઉપખંડમાં એક સમુદાય છે જે મૂળ ખાન અથવા પઠાણ વંશના છે.
મિત્રો, સૌ પ્રથમવાર બાબી સમુદાય હુમાયુ સાથે ગુજરાતમાં આવ્યા હતા.
મિત્રો, બાબી રાજવંશ વિશે એવું કહેવામાં આવે છે કે તેઓ મુઘલ સમ્રાટ હુમાયુના અનુયાયી ઉસ્માન ખાનના નેતૃત્વમાં ખોરાસાનથી ભારત આવ્યા હતા. મિત્રો, ઉસ્માન ખાનના પુત્ર બહાદુર ખાન બાબીએ ભારતમાં સ્થળાંતર કર્યું અને તેણે મુઘલોના નેતૃત્વમાં રહીને સેવા આપવાની ચાલુ કરી હતી. ત્યારબાદ બહાદુર ખાન બાબીને ઊંચા અધિકારીનો હોદ્દો આપી દેવામાં આવ્યો હતો. એવું કહેવાય છે કે તેમણે સમ્રાટ હુમાયુને હુમલાથી બચાવ્યો હતો, જેથી તેમને ગુજરાતની સુબેદારી આપવામાં આવી હતી. તેણે પંદરસો ચોપનમાં સમ્રાટ હુમાયુ તરફથી ચિત્તોડના રાણા સામે યુદ્ધ કર્યું હતું, જેમાં તેમને જીત મળતા તેને બાબીનું વંશ પરંપરાગત બિરુદ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમના પરિવારના સભ્યોને ગુજરાતના સુબેદાર બનાવી દેવામાં આવ્યા હતા.
મિત્રો, બાબી વંશ જે મુઘલના ખૂબ જ વફાદાર હતા, જેથી આ વફાદારીના કારણે તેમના પરિવારને ગુજરાતનું સંચાલન સોંપવામાં આવ્યું.
ત્યારબાદ ધીરે ધીરે મુઘલ સામ્રાજ્ય નબળું પડવા લાગ્યું અને અંગ્રેજો ભારતમાં તેમની સત્તા વધારી રહ્યા હતા. અંતે મુઘલ સામ્રાજ્યનું પતન થાય છે. મિત્રો, મુઘલ સામ્રાજ્યના પતન પછી બાબી સમુદાય, જે મુઘલ સામ્રાજ્યના ગુજરાતના સુબેદાર હતા, તેમણે પોતાના રાજ્યો બનાવવા ગુજરાતના નિયંત્રણ માટે મરાઠા સામ્રાજ્યના ગાયકવાડ વંશ સાથેના સંઘર્ષમાં તેઓ સામેલ થયા હતા. ત્યારબાદ મરાઠાઓએ તેમનું પ્રભુત્વ ગુજરાતના અનેક વિસ્તારમાં મેળવ્યું, જ્યારે તેમાંથી અનેક વિસ્તારમાં બાબી રાજવંશે નિયંત્રણ મેળવ્યું, જેમાં જૂનાગઢ, રાધનપુર, બાલાસિનોર અને બાટવા માણાવદર રજવાડાઓની સત્તા તેમના હાથોમાં આવી.
મિત્રો, હવે શરૂઆત કરીએ બાલાસિનોર રજવાડાની.
બાલાસિનોરનું શરૂઆતનું નામ વાડાસિનોર હતું. ત્યારબાદ અંગ્રેજોના શાસનકાળ દરમિયાન તેમણે વાડાસિનોરના ઉચ્ચારણના અડચણમાં તેમણે બાલાસિનોર બોલવાની શરૂઆત કરી. ત્યારથી હજુ સુધી બાલાસિનોર તરીકે આજે વિશ્વભરમાં પ્રખ્યાત છે. મિત્રો, બાલાસિનોર રજવાડાના વંશજો અફઘાનિસ્તાનના બાબીઓ જાંબલ પ્રાંતના હતા. બાલાસિનોર પરિવાર એ જૂનાગઢના બાબી વંશની જુનિયર શાખા છે.
મિત્રો, બાલાસિનોર રજવાડાની સ્થાપના અઠ્યાવીસ સપ્ટેમ્બર સત્તરસો અઠ્ઠાવનના રોજ કરવામાં આવી હતી.
બાલાસિનોર રજવાડાની સ્થાપના નવાબ મોહમ્મદ ખાન બાબી દ્વારા કરવામાં આવી હતી. મોહમ્મદ ખાન બાબી મુગલ સામ્રાજ્યમાં ગુજરાત પ્રાંતના છેલ્લા ડેપ્યુટી ગવર્નર પરિવાર સાથે સંકળાયેલા હતા. મિત્રો, આ શાસકોને વારસાગત બાબીનું બિરુદ આપવામાં આવ્યું હતું. મિત્રો, જૂનાગઢના નવાબ બહાદુર ખાન દ્વારા સત્તરસો અડતાલીસમાં તેમના મોટા પુત્ર સરદાર મોહમ્મદ ખાન માટે રાજ્યને કુટુંબના ક્ષેત્રોથી અલગ કરવામાં આવ્યું હતું.
ત્યારબાદ બહાદુર ખાનના મૃત્યુ પછી સત્તરસો અઠ્ઠાવનમાં સરદાર મુહમ્મદ ખાનને વસિયતનામું આપ્યું હતું. મિત્રો, બાલાસિનોર રાજ્ય સત્તરસો એકત્રીસથી અઢારસો અગિયાર સુધી મરાઠા સંઘની અંદર રહ્યું. ત્યારબાદ વર્ષ અઢારસો અગિયારથી અઢારસો સત્તાવન દરમિયાન બાલાસિનોર ઈસ્ટ ઇન્ડિયા કંપની અંદર જોડાયું. ત્યારબાદ બાલાસિનોર વર્ષ અઢારસો સત્તાવનથી ઓગણીસો સુડતાલીસ સુધી બ્રિટિશ રાજ્યનું પ્રિન્સલી સ્ટેટ રહ્યું હતું. ત્યારબાદ ભારત દેશ અંગ્રેજોના શાસનથી આઝાદ થયો અને બાલાસિનોર ભારત દેશનો અભિન્ન ભાગ બની ગયું, જે આજે વિશ્વભરમાં ડાયનાસોરના અવશેષો માટે પ્રખ્યાત છે.
મિત્રો, બાલાસિનોરને નવાબોની નગરી તરીકે ઓળખવામાં આવે છે.
બાલાસિનોર રાજ્ય તે સમયે તેની સરહદો લુણાવાડા રાજ્ય સાથે જોડાયેલી હતી. મિત્રો, બાલાસિનોર રાજ્યનો નકશો તમે જોઈ શકો છો, જેમાં તમે બાલાસિનોર સિવાય લુણાવાડા રાજ્ય, સંત રાજ્ય, બારિયા રાજ્ય, છોટાઉદેપુર રાજ્ય અને સંજેલી રાજ્ય વગેરે જોઈ શકો છો. બાલાસિનોર રાજ્ય તે સમયે એકસો નેવું ચોરસ માઇલ વિસ્તારમાં ફેલાયેલું હતું. મિત્રો, બાલાસિનોર રજવાડાનું એક સૂત્ર છે, લેનાર પાસેથી લીધું,
મિત્રો, બાલાસિનોર રજવાડાનો ધ્વજ અહીંયા જોઈ શકાય છે,
જેમાં બે કબૂતર જોવા મળે છે, જે શાંતિનું પ્રતીક દર્શાવે છે. આ બંને કબૂતરોની વચ્ચે ઢાલ છે અને તે ઢાલની આરપાર કટાર છે, જે શક્તિનું પ્રતીક દર્શાવે છે. કટારની આસપાસ તાડના વૃક્ષો છે, જે આ પ્રદેશમાં એક લોકપ્રિય વૃક્ષ છે. અને છેલ્લે મુસ્લિમ શાસનનું પ્રતીક ટોચ પર અર્ધચંદ્ર જોવા મળે છે. આ ધ્વજમાં લેટિનમાં વેરિટાસ ઓમ્બ્રિયા વિન્સ સૂત્ર લખવામાં આવ્યું છે, જેનો અર્થ સત્યનો જ વિજય થાય છે. આમાં એક વૈકલ્પિક સૂત્ર પણ છે, જે છે લેનાર પાસેથી લીધું. મિત્રો, બાલાસિનોર રાજ્ય લગભગ એકસો ત્રીસ ગામો ધરાવતું હતું. આ રાજ્યને નવ તોપોની સલામી આપવામાં આવી હતી. મિત્રો, બાલાસિનોર રજવાડાના પ્રથમ નવાબ સરદાર મોહમ્મદ ખાન બાબી હતા.
મિત્રો, હવે વાત કરીએ આપણે બાલાસિનોર રજવાડામાં શાસન કરનારા નવાબો વિશે.
સરદાર મોહમ્મદ ખાન બાબી. મિત્રો, સરદાર મોહમ્મદ ખાન બાબીએ બાલાસિનોર રાજ્યની સ્થાપના અઠ્યાવીસ સપ્ટેમ્બર સત્તરસો અઠ્ઠાવનના રોજ કરી હતી. સરદાર મોહમ્મદ ખાન બાબી બાલાસિનોરના પ્રથમ નવાબ હતા. તેમણે ઘણા વર્ષો સુધી બાલાસિનોર રાજ્યમાં શાસન કર્યું હતું.
સરદાર મોહમ્મદ ખાન બાબી જૂનાગઢના નવાબ બહાદુર ખાનના મોટા પુત્ર હતા. તેમના પછી જૂનાગઢની ગાદી પર મોહમ્મદ ખાન બાબીના સૌથી નાના ભાઈ નવાબ મોહમ્મદ મહાબત ખાન બાબીને જૂનાગઢ રાજ્યની ગાદી મળી, જ્યારે તેમના બીજા ભાઈ દિલેર ખાનને માણાવદર રાજ્ય મળ્યું. જ્યારે નવાબ જવાન મર્દ ખાન બાબી રાધનપુરના નવાબ બન્યા. નવાબ મોહમ્મદ ખાન બાબીએ બાલાસિનોરમાં ઘણા વર્ષો સુધી રાજ કર્યું. ત્યારબાદ તેમનું અવસાન થયું. જમિયત ખાન બાબી. મિત્રો, નવાબ જમિયત ખાન બાબી તેમના પિતા નવાબ મોહમ્મદ ખાન બાબીના અવસાન બાદ બાલાસિનોર રાજ્યની ગાદી પર આવે છે. તેમણે ઘણા વર્ષો સુધી બાલાસિનોરમાં શાસન કર્યું. ત્યારબાદ તેમનું અવસાન થાય છે. નવાબ સલાબત ખાન બાબી. મિત્રો, સલાબત ખાન બાબી જમિયત ખાન બાબીના અવસાન બાદ બાલાસિનોરની ગાદી પર આવે છે. સલાબત ખાન બાબી જમિયત ખાન બાબીના પુત્ર હતા. તેમણે ઘણા વર્ષો સુધી બાલાસિનોરમાં શાસન કર્યું. ત્યારબાદ મે અઢારસો વીસમાં તેમનું અવસાન થાય છે. નવાબ આબિદ ખાન બાબી. મિત્રો, આબિદ ખાન બાબી સલાબત ખાન બાબીના અવસાન બાદ બાલાસિનોરની ગાદી પર આવે છે. તેમણે અઢારસો વીસથી બાલાસિનોરની ગાદી સંભાળી હતી. ત્યારબાદ તેમણે અઢારસો વીસથી અઢારસો બાવીસ સુધી એમ બે વર્ષ સુધી બાલાસિનોરની ગાદી સંભાળી હતી.
મિત્રો, આબિદ ખાન બાબી જે વધારે સમય સુધી બાલાસિનોરની ગાદી પર ટકી ન શક્યા, તેમને સલાબત ખાન બાબી દ્વારા દત્તક લેવામાં આવ્યા હતા.
આબિદ ખાન સલાબત ખાનના પિતરાઈ ભાઈ હતા. આબિદ ખાન સલાબત ખાનની માસીના પુત્ર હતા. ત્યારબાદ અઢારસો બાવીસમાં નવાબ આબિદ ખાન બાબીને તેમના મોટા ભાઈ અને જમાઈ જલાલ ખાનની તરફેણમાં બાલાસિનોરની ગાદી પરથી પદભ્રષ્ટ કરવામાં આવ્યા. નવાબ જલાલ ખાન બાબી. મિત્રો, વર્ષ અઢારસો બાવીસમાં જ્યારે આબિદ ખાન બાબીને બાલાસિનોર રાજ્યની ગાદી પરથી પદભ્રષ્ટ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ જલાલ ખાન બાબી બાલાસિનોરના નવાબ બન્યા હતા. નવાબ જલાલ ખાન બાબીને વર્ષ અઢારસો બાવીસથી બાલાસિનોર રાજ્યની ગાદી સંભાળી હતી. તેમણે ઘણા વર્ષો સુધી બાલાસિનોરમાં શાસન કર્યું. ત્યારબાદ બાલાસિનોર રાજ્યનો ઉત્તરાધિકાર જલાલ ખાન બાબીના વંશજો પાસે રહ્યો.
મિત્રો, જલાલ ખાન બાબીને એદુલ ખાન બાબી તરીકે પણ ઓળખવામાં આવે છે.
ત્યારબાદ બે ડિસેમ્બર અઢારસો એકત્રીસમાં જલાલ ખાનનું અવસાન થાય છે. નવાબ જોરાવર ખાન બાબી. મિત્રો, નવાબ જલાલ ખાન બાબીના અવસાન બાદ જોરાવર ખાન બાલાસિનોર રાજ્યની ગાદી પર આવ્યા.
મિત્રો, નવાબ જોરાવર ખાન બાબી જે સૌથી નાની ઉંમરમાં બાલાસિનોરના નવાબ બન્યા હતા.
નવાબ જોરાવર ખાન બાબી બાલાસિનોરની ગાદી પર બે ડિસેમ્બર અઢારસો એકત્રીસથી બાલાસિનોરની ગાદી સંભાળી હતી.
તેમણે એકાવન વર્ષ સુધી બાલાસિનોર રાજ્યમાં શાસન કર્યું હતું. ત્યારબાદ નવાબ જોરાવર ખાન બાબીનું અવસાન ત્રીસ નવેમ્બર અઢારસો બ્યાસીમાં થયું હતું. નવાબ મુનાવર ખાન બાબી. મિત્રો, નવાબ જોરાવર ખાન બાબીના અવસાન બાદ બાલાસિનોર રાજ્યની ગાદી પર નવાબ મુનાવર ખાન બાબી આવે છે. નવાબ મુનાવર ખાન બાબી નવાબ જોરાવર ખાન બાબીના પુત્ર હતા. નવાબ મુનાવર ખાન બાબીનો જન્મ વર્ષ અઢારસો છેતાલીસમાં થયો હતો. તેમણે બાલાસિનોર રાજ્યમાં સત્તર વર્ષ સુધી શાસન કર્યું હતું. ત્યારબાદ તેઓનું અવસાન ચોવીસ માર્ચ અઢારસો નવ્વાણુંમાં થયું હતું. નવાબ જમિયત ખાન બાબી. મિત્રો, નવાબ મુનાવર ખાનના અવસાન બાદ બાલાસિનોરની ગાદી પર નવાબ જમિયત ખાન આવે છે. નવાબ જમિયત ખાન બાબી જે મુનાવર ખાન બાબીના પુત્ર હતા, તેઓએ ચોવીસ માર્ચ અઢારસો નવ્વાણુંમાં બાલાસિનોર રાજ્યની ગાદી પર આવ્યા હતા. તેમણે છેતાલીસ વર્ષ સુધી બાલાસિનોર રાજ્યમાં શાસન કર્યું. નવાબ જમિયત ખાન બાબી દ્વારા બાલાસિનોરમાં ગાર્ડન પેલેસ અઢારસો ત્યાસીમાં બાંધવામાં આવ્યો હતો. મિત્રો, રાજવી પરિવાર શરૂઆતમાં બાલાસિનોરના નવચોખિયા મહેલમાં રહેતા હતા, જે નવ દરવાજાઓનો મહેલ હતો. તે એકસો સિત્તેરથી વધુ ઓરડાઓ અને વિશાળ સંપત્તિ સાથે ગુજરાતના સૌથી ધનાઢ્ય મહેલોમાંથી એક હોવાનું કહેવાય છે. નવાબ જમિયત ખાન બાબી જે સાહિત્ય, કળા, નાટ્ય અને સંગીતના પ્રેમી હતા. તેમણે ગુજરાતી, ઉર્દુ અને હિન્દીમાં નાટકો લખ્યા. તેમણે સંગીત આપ્યું અને તેમણે ખૂબ જ પ્રખ્યાત ગુજરાતી થિયેટર કલાકાર જયશંકર સુંદરીને પણ શીખવ્યું કે તેઓ જે નિબંધ લખવાના હતા તેના માટે સ્ત્રી ભૂમિકા માટે સાડી કેવી રીતે બાંધવી. મિત્રો, તે સમયે અંગ્રેજો કે જેમણે ખોટી રીતે માની લીધું હતું કે નવાબ માત્ર કળા અને સંગીત સાથે સંકળાયેલા છે અને તેમના રાજ્યની અવગણના કરી રહ્યા છે, તેઓ ગાયકવાડ શાસકો હેઠળ તેમને બરોડામાં દેશ નિકાલ કરવામાં સફળ થયા. મિત્રો, તે સમયગાળા દરમિયાન ઓગણીસો ચાલીસના દાયકામાં આ સ્થળને લૂંટી લીધું અને મહેલને બાળી નાખ્યો. મોટાભાગની સંપત્તિ ખોરવાઈ ગઈ હતી અને માત્ર બહુ ઓછા લેખો પ્રાપ્ત થયા છે. આ પછી તરત જ નવાબને મુક્ત કરવામાં આવ્યો અને પરિવાર ગાર્ડન પેલેસમાં રહેવા ગયો, જે મૂળ મહેલનો બગીચામાં ખૂબ દૂર ન હતો. આ સમયગાળા દરમિયાન નવાબના પુત્રનો જન્મ થયો અને તેઓ કહેતા ટાંકવામાં આવે છે કે તેણે એક મહેલ ગુમાવ્યો પણ વારસદાર મળ્યો. ત્યારબાદ નવાબ જમિયત ખાન બાબીનું અવસાન બે ફેબ્રુઆરી ઓગણીસો પંચાણુંના રોજ થયું હતું. નવાબ મોહમ્મદ સલાબત ખાન બાબી. મિત્રો, નવાબ જમિયત ખાનના અવસાન બાદ બાલાસિનોર રાજ્યની ગાદી પર નવાબ મોહમ્મદ સલાબત ખાન બાબી આવે છે.
નવાબ મોહમ્મદ સલાબત ખાન બાબી એ બાલાસિનોરનું શાસન બે ફેબ્રુઆરી ઓગણીસો પિસ્તાલીસથી સંભાળ્યું હતું.
મિત્રો, નવાબ મોહમ્મદ સલાબત ખાન બાબીને સૌથી નાની ઉંમરમાં એટલે કે અગિયાર મહિનાની ઉંમરમાં બાલાસિનોર રજવાડાની ગાદી પર બેસાડવામાં આવ્યા હતા.
નવાબ મોહમ્મદ સલાબત ખાન બાબી તેઓ સ્વતંત્ર બાલાસિનોર રાજ્યના છેલ્લા નવાબ હતા. મિત્રો, ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યના શાસન દરમિયાન બાલાસિનોર રાજ્ય પ્રગતિશીલ અને સમૃદ્ધ રજવાડું હતું. ત્યારબાદ ઓગણીસો સુડતાલીસમાં ભારત દેશ અંગ્રેજોના શાસનથી આઝાદ થયો, જેમાં ભારતની તમામ છસો છપ્પન દેશી રિયાસતોને નવા રચાયેલા ભારત સંઘ અને પાકિસ્તાન ગમે તે એક સાથે જોડાવાનો વિકલ્પ આપવામાં આવ્યો. તે સમયે બાલાસિનોરના નવાબ મોહમ્મદ સલાબત ખાન બાબીની ઉંમર ખૂબ જ ઓછી હોવાને કારણે તેઓને આ મહાન નિર્ણય લેવામાં નાની ઉંમર હોવાથી તેમણે બાલાસિનોર વતી અન્ય પ્રતિનિધિ ઊભો કર્યો, જેથી બાલાસિનોર રાજ્યમાં લુણાવાડાના મહારાજા શ્રી સોલંકી વીરભદ્રસિંહ રણજીતસિંહને ઓગણીસો સુડતાલીસમાં ભારતના પ્રભુત્વમાં જોડાવાના દસ્તાવેજ પર હસ્તાક્ષર કરવા માટે નવાબ મોહમ્મદ સલાબત ખાન બાબીનું પ્રતિનિધિત્વ કરવા માટે નિમણૂક કરવામાં આવી હતી. ત્યારબાદ બાલાસિનોર રાજ્યને ભારત સંઘમાં જોડી દેવામાં આવ્યું હતું. રાજાશાહીમાંથી લોકશાહીમાં આવી ગયા છતાં પણ બાલાસિનોર રજવાડાની ગાદી પર નવાબની નિમણૂક કરવાની પરંપરા ચાલુ રહી. ત્યારબાદ નવાબ મોહમ્મદ સલાબત ખાનનું જાન્યુઆરી બે હજાર અઢારમાં અવસાન થયું. નવાબ સુલતાન સલાઉદ્દીન ખાન બાબી. મિત્રો, નવાબ મોહમ્મદ સલાબત ખાનના અવસાન બાદ તેમના પુત્ર નવાબ સલાઉદ્દીન ખાન બાબી બાલાસિનોરની ગાદી પર આવે છે. તેમણે તેમના પિતાના અવસાન બાદ ચાલીસ દિવસ પછી બાલાસિનોર રાજ્યની ગાદી સંભાળી. મિત્રો, નવાબ સુલતાન સલાઉદ્દીન ખાન બાબીનો જન્મ ઓગણીસો ઓગણએંસીમાં થયો હતો. તેમના પિતા પછી તેઓ બાલાસિનોરના દસમા નવાબ બન્યા.
મિત્રો, નવાબ સુલતાન સલાઉદ્દીન ખાન બાબી, જેમનો રાજ્યાભિષેક વર્ષ બે હજાર અઢારમાં થયો હતો.
તેઓ બાલાસિનોરના વર્તમાન એટલે કે વર્ષ બે હજાર ચોવીસના નવાબ છે. તેમણે જાન્યુઆરી બે હજાર અઢારમાં નવાબ સલાબત ખાન બાબીના અવસાન બાદ બાબી રાજવંશ બાલાસિનોરના દસમા શાસક તરીકે નવાબ સુલતાન સલાઉદ્દીન ખાન બાબી ગાદી પર આવ્યા. તેમણે બાલાસિનોરના ગાર્ડન પેલેસ ખાતે રાજ્યાભિષેક કર્યો હતો.
જેમાં તેમણે હિન્દુ રાજપૂત અને ઇસ્લામિક એમ બંને રીતે સમારંભમાં રાજતિલક કરીને બાલાસિનોરની ગાદી સંભાળી. આજના સમયમાં એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં નવાબ સુલતાન સલાઉદ્દીન ખાન બાબી, તેમની માતા બેગમ ફરહત સુલતાના, તેમની પત્ની બેગમ જેબા સુલતાના ખાન અને તેમની બહેન નવાબઝાદી આલિયા સુલતાના ખાન બાબી સાથે બાલાસિનોરના ગાર્ડન પેલેસમાં રહે છે. મિત્રો, બાલાસિનોરમાં આવેલ ગાર્ડન પેલેસ આજે તેના અમુક ભાગોને રેસ્ટોરન્ટ તરીકે ઉપયોગમાં લીધા છે, જ્યાં રહેવાની, જમવાની વગેરે જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. બાલાસિનોરમાં મળેલ ડાયનાસોરના અવશેષોને કારણે આજે બાલાસિનોર વિશ્વભરમાં પ્રખ્યાત છે. મિત્રો, તે સમયનું બાલાસિનોર રાજ્ય આજે ગુજરાતના મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકામાં આવેલ છે.
સો ફ્રેન્ડ્સ, આ હતો બાલાસિનોર રજવાડાનો ઇતિહાસ. I hope કે તમને બાલાસિનોર રજવાડાનો ઇતિહાસ ગમ્યો હશે. સો વિડીયોને લાઇક કરીને કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર લખો અને ચેનલમાં નવા હોય તો આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.